ગોકુલધામના અડદિયામાં જે લચકો તૈયાર થયા પછી તમામ ડ્રાયફ્રૂટ ભેળવું અને વાસ્તવિક ખરેખર આ અત્યારે જે દેખાય છે એ ડ્રાયફ્રૂટ અંદર જ ભેળવેલ છે, નહીં કે અડદિયા બની ગયા પછી માત્ર કોઈ કાજુનું કે બદામનું ફાડું ચોંટાડી અને સારું લગાડવાની વાત નથી. ખરેખર અડદિયા શુદ્ધ ઘીમાંથી બનાવો તો પણ 250-60 રૂપિયામાં બની જ જાય છે અને એમાં મજૂરી પણ આવી જાય છે. તો બજારમાં બહુ મોંઘા અડદિયા મળે છે એનો અર્થ એવો નથી, આ તો શુદ્ધ ઘીના અને સારા અડદિયા છે અને ગોકુલધામે બનાવ્યા છે એટલે સસ્તા છે મિત્રો. તો જરૂર આવા અડદિયા ખાવાનો આગ્રહ રાખો અને ગોકુલધામમાંથી જ ખરીદી કરો. ખોટો ભાવ દે અને છેતરાવાની કોઈ જરૂર નથી. શુદ્ધ ઘીમાંથી જ બનાવેલા છે છતાં પણ 260-65માં જ બને છે એટલે અમે 300 રૂપિયામાં વેચીએ છીએ. તો જરૂર આપનો ઓર્ડર બુક કરાવો અને રાઉન્ડ પ્રમાણે આપને અડદિયા મળતા જ રહેશે. 1 કિલોના ભાવ 300 રૂપિયા રાખેલ છે આ વર્ષે.